સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન પંચાસ્તિકાયના એકસો ઓગણીસમો બોલ અંગે છે કે પૂર્વે બાંધેલું આયુષ્ય ક્ષીણ થવાથી જીવ ગતિનામ કર્મને લીધે આયુષ્ય અને લેશ્યાના વશથી બીજા દેહમાં જાય છે. મૂળમાં આ પંચાસ્તિકાય કુનકુન આચાર્ય મહારાજે લખેલો છે, જેનો ગુજરાતી અનુવાદ કૃપાળુદેવે વચનામૃત સાતસો ને છાસઠમાં ગતિ નામને આયુષ્ય પૂર્વ નિબદ્ધ જ્યાં ક્ષય થાય છે ત્યાં અન્ય ગતિ આયુષ્ય પામે જીવ નિજ લેશ્યા વશે, આનો સમશ્લોકી અનુવાદ છે. જીવની ગતિ અને આયુષ્ય બંને વણાયેલ છે. લેશ્યા સામાન્ય રીતે અંતિમ ભાવો નક્કી કરે અને સદગતિ કે અધોગતિ થાય, અને આગામી ભવનું આયુષ્ય કર્મ તો પહેલાં જ બંધાઈ ચૂક્યું હોય છે. જોકે તે પણ જે તે સમયના જીવના ભાવને આધારિત હોય છે. તે વળી જીવના આયુષ્ય સિવાયના બાકીના કર્મો અને કશાય ન કશાયવાળી સ્થિતિ અને જીવને બોધ કેટલો પરિણમ્યો છે તે મુજબ બંધ પાડે છે. નિજ ચેતના એકલો રચે દેહ સંસાર, અધૂરા કામ મૂકી જશે, થશે નવો અવતાર. ગતિ નામ કર્મ અને આયુષ્ય કર્મ ક્ષીણ થતાં પોતાની લેશ્યાને વશ જીવ અન્ય ગતિ અને આયુષ્ય પ્રાપ્ત કરે છે. ગતિનામ કર્મ અને આયુષ્ય કર્મના ઉદયથી દેવપણું, મનુષ્યપણું, તિર્યંચપણું અને નારકપણું પ્રાપ્ત થાય છે. આ દંડક છે, આ આત્માનો મૂળ સ્વભાવ નથી. વળી ત્યાં આયુષ્ય કર્મ પ્રમાણે અમુક નિયત કાળ સુધી રહેવું પડે છે. જીવ વર્તમાનની ગતિમાં આવ્યો, ફળ શરૂ થયું, ભોગવાયું, ગતિનામ કર્મ પૂરું થતાં ભોગવટો પૂરો થાય અને જે તે દેહમાં રહેવું પણ આયુષ્ય કર્મ પૂર્ણ થઈ ક્ષય પામે છે. યોગ પ્રવૃત્તિરૂપ લેશ્ય અન્ય ગતિ અને અન્ય આયુષ્યનું બીજ થાય છે. કષાય અને ન કષાયની ચિકાસ આધારિત લેશ્યા અને તેને આધારે ગતિ અને આયુષ્યનો બંધ પડે છે. એ રીતે ગતિનામ કર્મ અને આગામી આયુષ કર્મનું કારણ લેશ્યા થયું. જીવોને પોતાની લેશ્યાને યોગ્ય જ ગતિનામ કર્મ અને આયુષ કર્મ બંધાઈ જાય. પહેલાંના કર્મ ક્ષીણ થાય છે અને આગામી કર્મો જે હજુ ભોગવવાના બાકી છે તે બંધાયા. લેશ્યા એટલે શું? જીવના દ્રવ્યની પેઠે ભાસ્યમાન પરિણામ તે લેશ્યા કહેવાય છે. રંગાયેલા કપડાના અલગ અલગ રંગ હોય તે મન વચન કાયાના યોગની પ્રવૃત્તિ જીવના કશાય ન કશાયથી આવરિત અંતરંગ પરિણામ પર આધારિત હોય છે. બહારથી શાંત દેખાય તો પણ અંદર તીવ્ર વિભાવમાં જીવ રાચી રહેલો હોય. જેમ કે બિલાડીના ભાવ શાંત બેસીને ઉંદરની વાટ જોઈ રહી હોય કે એક પગે સ્થિર બગલો માથલું પકડવાની તૈયારીમાં જ હોય.
જીવ અને કર્મનો સંબંધ અનાદિકાળથી છે. જીવ ચૈતન્ય છે અને કર્મ જડ છે. બંનેના ધર્મો તદ્દન જુદા છતાં એકમેક સાથે દૂધ અને પાણીની જેમ સંબંધ હોવાથી જડજન્ય પરિણામોની અસર તે જીવ પર થાય છે. જ્યાં સુધી આત્મજ્ઞાન ન થાય ત્યાં સુધી સારા ખરાબ કર્મના પરિણામો જીવ વેઠ્યા જ કરે. તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ. કર્મ રૂપી હોવાથી તે સ્પર્શ, વર્ણ, રંગ, ગંધ વગેરે સહિત છતાં બહુ સૂક્ષ્મ છે. તે કેવળીના જ્ઞાનમાં ગમ્ય છે. સામાન્ય રીતે તો જીવ ઉપર તેની અસર માત્ર દેખાય. દાખલા તરીકે કોઈ જીવને ક્રોધ આવે ત્યારે તે ક્રોધના પરિણામ કરનારની કર્મવર્ગણા દેખાતી નથી, પણ તે કર્મને કારણે જ્યારે શરીર તેનું ધ્રુજવા લાગ્યું, આંખો લાલ થઈ ગઈ, ચહેરાના હાવભાવ બદલી ગયા, તે જણાય છે. કર્મ દેખાતા નથી. લેશ્યાના બે પ્રકાર છે, દ્રવ્ય લેશ્યા અને ભાવ લેશ્યા. યોગ વર્ણનાની અંદર રહેલા કાળા વગેરે વર્ણના પૂદગલો તે દ્રવ્ય લેશ્યા અને તેને લીધે ઉત્પન્ન થતા આત્મિક પરિણામ તે ભાવલેશ્યા કહેવાય છે. ભાવલેશ્યાના છ પ્રકાર શાસ્ત્રમાં વર્ણવ્યા છે, જે મૂળમાં દ્રવ્યલેશ્યાને આધારિત છે. કૃષ્ણલેશ્યા, નીલલેશ્યા અને કાપોતલેશ્યા અને તેજોલેશ્યા, પદ્મલેશ્યા અને શુક્લલેશ્યા. પહેલી ત્રણ માઠી અને ખરાબ હોય ને અધોગતિનું કારણ છે. છેલ્લી ત્રણ સારી અને પ્રશસ્ત હોય ને સદગતિનું કારણ છે. એટલે કે તેજોલેશ્યા, પદ્મલેશ્યા અને શુક્લલેશ્યા સદગતિનું કારણ છે. જીવના પરિણામ એટલે કે લેશ્યા એક સમયના જ હોય, બીજા સમયે તે બદલાઈ જાય. આગલા સમયના પરિણામમાં જે તીવ્રતા કે મંદતા હોય તે તીવ્રતા કે મંદતામાં બીજા સમયે તદ્દન ફેરફાર થઈ જાય. એક સમયે શુભ પરિણામ હોય તો બીજા સમયે અશુભ પરિણામ આવે એવો સામાન્ય નિયમ છે. પણ આ તો જ્ઞાનીના ઘરની વાત છે. સામાન્ય જીવને આ કાંઈ ઉપયોગમાં આવે નહીં. શુભ વિચાર કેવળ એમનેમ પામી શકાતા નથી, પણ સતત પુરુષાર્થ કરવા જ્ઞાનીઓનો બોધ આત્મસાત કરવો જરૂરી છે. અપ્રશસ્ત વિચારો અને કુભાવોનું ઉત્પન્ન થવું સ્વાભાવિક છે. તેને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન પણ કરવો પડતો નથી, કારણ કે ઈર્ષ્યા, અદેખાઈ, ક્રોધ, દ્રોહ, ક્રૂરતા, અસંયમ, પ્રમાદ, મદ, અહંકાર, વાસનાને માયા કે જૂઠ વગેરે દુષ્ટ પરિણામો જીવ અનાદિથી કરતો જ આવ્યો છે. તેથી આ તેને સહજ થઈ પડ્યું છે. તેના અભ્યાસમાંથી અધ્યાસ થઈ ગયો છે. પરંતુ આવા દુષ્ટ ભાવને પુરુષાર્થ અને ઉપયોગથી દૂર કરી શકાય છે. જીવની લેશ્યા એટલે પરિણામ ભાવ કર્મની સ્થિતિને ઉત્પન્ન કરે છે અને કર્મની અંદર તીવ્ર કે મંદ રૂપ રસ પણ ઉત્પન્ન થાય છે.
પરલોકમાં જે લેશ્યા મળવાની હોય તે લેશ્યા અહીં મરણ પહેલાં એક અંતર્મુહૂર્ત વહેલી આવે છે. વચનામૃત સાતસો બેમાં બોધ્યા પ્રમાણે ઉત્પન્ન કરેલા એવા કર્મની રહસ્યભૂત મતિ મૃત્યુ વખતે વર્તે છે. માટે વિચારવાન પુરુષો તો કેવલ્ય દશા થતાં સુધી મૃત્યુને નિત્ય સમીપ જ સમજીને વર્તે છે. જીવને પ્રમાદ કર્તવ્ય નથી. છેલ્લા સમયે સમાધિમાં રહેશું એમ ધારવાથી સમાધિ રહેતી નથી, પણ આખી જિંદગી જે કર્યું હોય તે છેલ્લે સમયે આવીને ઊભું રહે છે. માટે ખરો ધર્મ પુરુષાર્થ તો પોતાના પરિણામો જાણી તેને સુધારવાના છે. મરણનો સમય નિશ્ચિત જણાતો નથી, નિશ્ચિત છે નહીં, લીધો કે લેશે, માટે તૈયાર રહેવાનું છે. નિમિત્તવાસી જીવ છે, માટે સતત સારા સત્સંગ ભક્તિના નિમિત્ત ગોઠવવા જ્ઞાનીઓનો બોધ છે. છેલ્લે સમયે સગા સંબંધીઓ માયા કે સ્વાર્થની વાતો ન કરે અને સત્સંગ ભક્તિનું વાતાવરણ જાળવી રાખે તે અંગે અગાઉથી જ અભ્યાસ કરવો અને કરાવવો જરૂરી છે. રાજ સમરતું રાજ સમરતું રાજ હૃદયમાં રાખીને માથા ઉપર મરણ ભમે છે, કાળ રહ્યો છે તાકીને, લીધો કે લેશે એવું છે. આયુષ્યનો બંધ સામાન્ય રીતે આગામી ગતિનો બંધ આયુષ્યનો બે તૃતીયાંશ ભાગ પૂરો થાય ત્યારે પડે છે. એટલે કે નવ્વાણું વર્ષનું આયુષ્ય હોય તો છાસઠમે વર્ષે તેને આયુષ્યનો બંધ પડે આગામી ભવનું. સંસારી જીવ આગામી ભવના આયુષ્યનો બંધ કરે ત્યારબાદ જ બીજી ગતિમાં જઈ શકે નિશ્ચિત છે. દેવ, નારકી, અકર્મભૂમિના તિર્યંચો અને જુગળિયાઓને આયુષ્યના છ મહિના બાકી રહે ત્યારે આગામી ભવનું બંધ પડે. બીજા પંચેન્દ્રિય જીવો મનુષ્યોને પોતાના આયુષ્યના બે ભાગ ગયા પછી ત્રીજા ભાગની શરૂઆતમાં આગામી ભવનું બંધ પડે. કદાચ ત્રીજા ભાગે ન બંધાય તો નવમે ભાગે કે સત્યાવીસમાં ભાગે કે એક્યાસીમાં કે બસો ને તેતાલીસમાં ભાગ વગેરે ભાગમાં આગામી ભવનું આયુષ્ય બંધાય. આ વખતે કદાચ ન બાંધે તો છેવટે દરેક જીવોને મરવાની બે ઘડી બાકી હોય ત્યારે તો તે વખતે પરભવનું આયુષ્ય જરૂર બાંધે, કારણ કે આગામી ભવનું આયુષ્ય બંધાયા પછી જ મરણ થાય એવો નિયમ તમામ સંસારી જીવને લાગુ પડે છે. મોક્ષ સીધાવાના જીવો હોય તેને આગામી ભવનું આયુષ્ય બંધ પડતો નથી. જે અધ્યવસાયોથી આયુષ્ય બંધાય છે તે અધ્યવસાયો મુખ્ય બે પ્રકારના છે, તીવ્ર અધ્યવસાય અને મંદ અધ્યવસાય. તીવ્ર અધ્યવસાયોથી જે આયુષ્ય બંધાય તે આત્મપ્રદૂષણની સાથે ગાઢ બંધ હોવાથી અનપવર્તનીય હોય છે, એટલે તેનો ઉપક્રમથી ઘટાડો થતો નથી. મંદ અધ્યવસાયોથી બંધાયેલું આયુષ્ય અપવર્તનીય હોય છે, એટલે તે ઉપક્રમથી ઘટી જાય છે. દેવ, નારકી, જુગળિયાને નિકાચિત આયુષ્યનો બંધ હોય છે. મનુષ્ય ગતિમાં પણ નિકાચિત આયુષ્ય તો તીર્થંકર, ચરમશરીર કે શલાકા પુરુષોને હોય છે.
પૂર્વમાં બાંધેલ આયુષ્ય અહીં ભોગવાય છે, તેનો વધારો આ ભવમાં થઈ શકે નહીં. શાસન નાયક શ્રી મહાવીર દેવે ઇન્દ્રને પણ જણાવી દીધું કે જે થવાનું છે તે થશે. આયુષ્યને કોઈનાથી કોઈ પણ ઉપાયે વધારી શકાય નહીં. આયુષ્ય ત્રીજો ભાગ શેષ રહે ત્યારે જીવ પરભવનું આયુષ્ય બાંધે, ત્યારે ન બાંધે તો બાકીનાનો ત્રીજો, એમ કરતાં કરતાં છેવટે છેલ્લા અંતર્મુહૂર્તમાં પણ બંધ પડે અને તેથી છેવટ સુધી પુરુષાર્થ છોડી દેવા યોગ્ય નથી. વળી આ પણ એકાંત નથી, પણ ચારેય ગતિના જીવોના આયુષ્ય બંધકાળનું સામાન્ય નિરૂપણ કરવામાં આવ્યું છે. સંસારી જીવો સમયે સમયે આયુષ્યને છોડીને શેષ સાત કર્મનો બંધ કર્યા કરે છે. આયુષ કર્મનો બંધ જીવનમાં અમુક સમયે પડે અને અન્ય કર્મોની પરંપરા ભવ ભવાંતર સુધી સાથે રહે, પરંતુ આયુષ્ય કર્મમાં તે પ્રમાણે થતું નથી. જીવ પોતાના આ ભવના કર્મ અનુસાર આગામી એક જ ભવનું આયુષ્ય એક જ વાર બાંધે છે. બે ત્રણ ભવનું આયુષ્ય સાથે બંધાતું નથી. કર્મ સત્તા બળવાન છે, પણ આત્મા તેનાથી પણ બળવાન છે. કર્મ કર્મ કરીને કે ગતિ આદિના વિકલ્પે અધ્યાત્મમાં પુરુષાર્થ મન ન કરવા જ્ઞાનીઓનો બોધ છે. પરમ કૃપાળુદેવે તો ગતિ આદિનો વિકલ્પ કરવા પણ ના ફરમાવી છે. ગઈ વસ્તુ સોચે નહીં, આગમ વાંછા નાય, વર્તમાન વર્તે સદા, સો જ્ઞાની જગમાય. ભૂતકાળ હાથમાંથી ગયો, ભાવિ જીવના હાથમાં છે. દ્રૌપદીના સ્વયંવરમાં કર્ણ સુતપુત્ર છે, તેથી ભાગ લઈ શકે નહીં એવો સર્વાંગી ચુકાદો લેવાયો. કર્ણ કહે છે, પુરુષાર્થ મારા હાથમાં છે, મારું ભાવિ હું નક્કી કરીશ. ક્યાં જન્મવું એ મારા હાથમાં નહોતું, પણ હવે શું કરવું એ મારા હાથમાં છે. દેવાયતમ કુલે જન્મમ મદાયતમ મેં પૌરુષમ મેં પૌરુષમ મેં પૌરુષમ. ગમે તે સંજોગોમાં ભાવ ન બગાડવા એ જ્ઞાનીઓની શીખ છે. ઉદય આવેલા કર્મમાં સંભાવ રાખવો તે અધ્યાત્મમાં મોટામાં મોટો પુરુષાર્થ છે. જીવનું આયુષ્ય કેટલું છે અને કેવા પ્રકારનું છે તે તો જ્ઞાની ગમ્ય છે. સોપકર્મી આયુષ્ય અમુક નિમિત્તો મળતા તૂટી પણ જાય. આ કાળમાં તો ખાસ નબળા સંગેણ સાથે અકસ્માતો, કુદરતી આફતો, વરસાદ, વાવાઝોડા, ધરતીકંપ, વિસ્ફોટ, સુનામી, મહામારી વગેરે થયા કરે અને જે ઉપયોગ ન રાખે તો નક્કી ભૂલ કરી બેસે અને છઠની પાંચમ પણ થઈ જાય. વ્યવહારમાં કહેવાય છે તેમ કમોતે પણ મરી જાય. મૂળમાં કમોત નથી, આયુષ્ય તૂટ્યું નથી, તેના આયુષ્ય કર્મના દ્રવ્ય આયુષ્યના કાર્બન વર્ગણાના પૂતગલો ખપી ગયા. કાળ આયુષ્ય વધઘટ થયું. જીવ વિભાવમાં રાચી રાગદ્વેષ કરે તો કર્મબંધ થયા કરે, તો પછી છૂટવાના ભાવ સાથે કોઈ પણ કરણી કરે તે અફળ કઈ રીતે જાય? આ સહજ સમજે એમ છે, એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધમાં સમજ આપી છે.
એક વખત આયુષ્યનો બંધ પડી ગયો હોય ત્યારબાદ હવે ધર્મકરણી લેખે નહીં લાગે એવું કાંઈ નથી. આ એક બે ભવનો ટૂંકો હિસાબ નથી. આયુષ્ય સિવાયના સાત કર્મો તો જીવ સમયે સમયે બાંધ્યા જ કરે છે. મોહનીય કર્મ તો પાંચ દસ વર્ષનું નહીં, સિત્તેર કરોડાકોડી સાગરોપમનું બંધાય છે. વેદનીય કર્મ પણ તેત્રીસ કરોડાકોડી સાગરોપમનું ઉત્કૃષ્ટ બંધાય છે. બીજા કર્મોનું પણ આવું જ ઘણું લાંબુ માપ છે. જીવને કમનસીબે અને પુરુષાર્થની કચાશે, સત્સંગના અભાવે જો આ ભવે સમાધિ મરણ ન થયું તો છૂટવા માટે કરેલ ક્રિયા લેખે લાગવાની જ છે. સાસા ક્રિયા યા યા ફલવતી. ભગવાન નેમિનાથની દેશના સાંભળી વૈરાગી પૂર્વના સંસ્કારી એવા દસ વર્ષના બાળ ગતકુમાર પૂછે છે, મારે મોક્ષે જવા આડા કેટલા ભવ બાકી છે? ભગવાન કહે છે, હજાર ભવ બાકી છે. ગતકુમાર કહે છે, મારે તો આ જ ભવે મોક્ષે જવું છે, આ જ ભવે. ભગવાન કહે છે કે કરેલા કર્મો ભોગવવા પડે એ અટલ સિદ્ધાંત છે, અફર છે. એક ભેદે નિયમ એ આ જગતનો પ્રવર્તક છે. ગતસુકુમાર કહે છે, હું તમે કહો તે કરવા તૈયાર છું. ભગવાન બોલ્યા, જા, સંયમ લઈને સ્મશાનમાં સંભવ સાથે કાવસકમાં ઊભો રહે, તને આ જ ભવે મોક્ષ મળશે. આજ્ઞા ઉઠાવી શ્રદ્ધાના બળે સંભાવથી ઊભા રહ્યા, પુરુષાર્થ ફર્યો, ભગવાનની આજ્ઞા પાળી અને તે જ ભવે મોક્ષે સીધાવ્યા. જ્ઞાનમાં હજાર ભવો જાણી અને વધનાર ભગવાન નેમિનાથની વાણી અને તે જ ભવે મોક્ષે શું કરવાથી જઈ શકાય એ શીખવનાર પણ ભગવાનની વાણી. જીવના પુરુષાર્થ બળે બધું બદલી શકાય છે. શ્રી કૃષ્ણ મહારાજા અઢાર હજાર સાધુઓને ત્રણ નમસ્કાર કરી ભગવાન નેમિનાથ પાસે પહોંચ્યા. કહે છે, થાક ચડ્યો ભગવાન. ભગવાન બોલ્યા, થાક ચડ્યો નહીં, થાક ઉતર્યો. ગતિમાં ઘણો બદલાવ થઈ ગયો છે, ભવનો બોજો ઘણો હલકો થઈ ગયો છે. શ્રી કૃષ્ણ મહારાજ બોલ્યા, તો તો હજુ ફરી નમસ્કાર કરો, એટલે તદ્દન બોજો નીકળી જાય, તદ્દન હલકાપણું આવી જાય. ભગવાન કે હવે તો સોદો થશે. પહેલાં ભાવ હતો તેનું ફળ સહજ હોય છે, તે જમા થઈ ગયું છે. જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ, ભવસ્થિતિ આદિ નામ લઈ છેદો નહીં આત્મા. જીવને ખરો પ્રેમ જાગે, ઉમળકો આવે તો નિકાચિત કર્મો પણ બદલી જાય એમ અમુક પ્રાચીન શાસ્ત્રમાં ઉલ્લેખ મળી આવે છે. પ્રભુશ્રીજી બોધમાં સમજાવતા કે જો ગોશાળાનો મોક્ષ થશે તો આ બિચારા ભોળાબાળા જીવોનો શું ગુનો કે તે ન છૂટે? આ પુરુષાર્થ પ્રેરક વચન જ્ઞાનીના. પરમ કુલદે કોલ આપ્યો છે, જો પુરુષાર્થ કરવામાં આવે અને કાળ કાંડું ઝાલે તો અમે તેનો ઉપાય લઈશું. સૂતેલાનું સૂતું અને જાગતાનું જાગતું. ઉદ્યમેની સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશંતી મુખે મૃગાઃ. ઉદ્યમથી કાર્ય સિદ્ધ થતા ન કંઈ મનોરથોથી સૂતેલા સિંહના મોંમાં હરણો આવીને બેસતા નથી.
સિંહ જંગલનો રાજા, ખોરાક માટે તો દોડવું જ પડે, નહીં તો ભૂખ્યો મરી જાય. કરેલ ધર્મકરણી અફળ જવાની નથી. જીવને પોતાના આયુષ્યનું અને તેના પ્રકારનું ભાન નથી. તેથી જાગ્યા ત્યાંથી સવાર કરી પુરુષાર્થ કરવાનો જ્ઞાનીનો બોધ છે. મતિ એવી ગતિ, મરણ વખતે લેશ્યા બદલી જતા જીવની ગતિમાં ધરખમ ફેરફાર થઈ શકે. અનાર્ય પ્રદેશમાં મ્લેચ્છને ઘેર જન્મ પામવાને બદલે વિતરાગનો ધર્મ મળે એ કુળમાં જન્મે તો જીવની ગતિ તો બંને કિસ્સામાં મનુષ્યની જ થઈ, પણ લેશ્યા બદલવાથી જીવ ભવાંતરે અધોગતિને બદલે ઉર્ધ્વગતિ પામી શકે એવા સંજોગોમાં આવી પહોંચ્યો અને ભાવિ એવા થોડા કાળે કર્મબંધથી સદંતર મુક્ત થઈ શકે. ખાવ ખાવાની માળા થાય છે અને મારો દેહ છૂટે તો કઈ ગતિ થાય? મુનિ ચતુરલાલજી કૃપાળુદેવને પ્રશ્ન કરે છે. છ ફૂટ ઊંચા, સો કિલો જેટલું વજન, ત્રણ વખત ખાય ત્યારે આ પાટીદારનો કોઠો ભરાય. હવે કૃપાળુદેવની આજ્ઞાએ ફક્ત એક જ વાર આહાર ગ્રહણ કરતા તે આ પ્રશ્ન ઉઠાવે છે. પરમ કૃપાળુદેવે સહજ જ જવાબ આપ્યો, મુનિ આજ્ઞામાં રહેજો, ચાર ગતિના કોઈ પણ ખૂણેથી ખેંચી લાવીશું. અમે તમારા શરીર રક્ષણના નહીં, ભાવ રક્ષણના દાતાર છીએ. શરણ અને આશ્રય સાથેની ભક્તિનું આ મહાત્મ્ય અને આ ફળ છે. જ્ઞાનીની આજ્ઞાએ જીવતા શીખે, જીવતા જ મરતા શીખે, ત્યારબાદ મરણ થાય તે સમાધિ મરણ થાય એમ જ્ઞાનીનો બોધ છે. અને વચનામૃત પચીસનો બારમો બોલ છે કે એકવાર જો સમાધિ મરણ થયું તો સર્વકાળના અસમાધિ મરણ ટળશે. ખોખોની રમતમાં ખેલાડી સજાગ રહે છે, પલાઠી લગાડીને બેસતો નથી. કોઈ પણ સમયે ખો આવે તો જીતવા માટે ઉઠી ભાગવાનું છે. માટે વિચારવાન પુરુષો તો કેવલ્ય દશા થતાં સુધી મૃત્યુને નિત્ય સમીપ જ સમજીને પ્રવર્તે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.